અનબોક્સિંગ કરવામાં આપણો વારો હતો, પણ ફિટિંગમાં થોડોક તો લાભ દેવો પડે ને કા બધું હેકેલીને
પેલા મૂકવાનું મૂકવાનું છે ને ત્યારે મને કહી દીધું, હાલે હવે તું મૂક દે કે હવે થાકી ગયા, કાંઈ મેળ નો હરખાયો ને ઓલું એક આટલું બટકું ખુલાઈ ગયું.
<laughs> આપણે.
રામ રામ ને સીતારામ બધાને, માતાજી હવનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એ શુભેચ્છા આપું છું. તો અત્યારે આપણે ફર્સ્ટ ક્લાસ નાહી ધોઈને તૈયાર થઈ ગયા છીએ અને આવતા રહ્યા ગાને કૂતરાને રોટલી દેવા. તો ગાય હાજર છે અને કૂતરો હાજર જ છે. ગા તો જગ્યા અહીંયા જ બાંધેલી હોય પણ કૂતરો ન હોય, પણ આ તો કૂતરો આવી ગયો છે. એક રોટલી કૂતરાની જ્યાં પડી છે એના ભેગી મૂકી દેવી એટલે એ ખાઈ લેશે. હું જોવે છે તમે કદાચ આગા પાછા જાવ તો હું ખાવ ને કે છે. ગાય આપણે જો ગાની ખબર પડી ગઈ તો મળે તોડાવા અને પેલું ઉપર જેવું ગાય માતા. ગાય પણ રોટલી ખાઈ લીધી અને આપણે હવે ઘરે જઈ. અંકિતા બેન ને અમારે વંશ વંશને તો નિશાળે જવાનું હોય એટલે વંશ તો ફટાફટ તૈયાર થઈ જશે. અને અંકિતા બેન ને શિવાની ને બધા ઉઠી જશે, પણ હવે શિરાવાની ને એવી બધી તૈયારી કરતા હતા. શિવાની બેન ને શું હાલે અત્યારમાં? શિવાની બેન ને શું હાલે છે અત્યારમાં? શિવાની બેન ને બિસાડીને આમ બતાવે ને ઘડીક આમ બતાવે ને કેટલી વહેલી જાગી ગઈ, એને ફાય કરતા વહેલી જાગી ગઈ.
નકરી ઉ ઉ નકરી ઉ કરે.
આમ હું જ કરે. પેલા તો બે ને રામ રામ, ત્રણે ને રામ રામ ને સીતારામ.
રામ રામ ને સીતારામ.
તમારે
રામ રામ ને સીતારામ.
કે તારમાં મૂડ નથી હજી જાગ્યા જ હોય ને.
તારે તારે
શિવાની હંધાઈથી ને પેલા મસ્ત આમ તો વેલો જાગી ગયો, શિવાની પેલા જાગી ગયો મસ્ત નહીં. પેલા મસ્ત જાગ્યો, પછી શિવાની જાગી ને પછી એના ફઈ જાગ્યા. તો શિરામણમાં આપણે સરસ ગરમા ગરમ રોટલી ગરમ જ છે ને, અને સા છે અને ઘી છે. અરે અંકિતા બેનને શું હાલે શિરામણમાં? ઘીવાળી રોટલી ને સા વાટકામાં લઈને પછી એમાં ઘી નાખી પછી સા ને હારે ખાવાનું. એમાં મોઢું બગાડે છે કેમ અત્યારમાં કઈ ભાવતું ન હોય એમ કરે છે. હજી કેમ મોઢું બગાડે? સવારમાં શિરામણ કેમ નથી ભાવતું એટલે એમ થાય છે. ભૂંગળા કોઈ નથી તળ્યા એટલે ભૂંગળા હમણાં કે બે દિવસથી નથી તળતા, નકર તો ભૂંગળા હોય અમારે. તો હાલો હવે આપણે ફટાફટ શિરાવા બે જઈશું. અને શિવાની બેનને અમારે જો વાંસભાઈ ને નૈતિકભાઈ ને નિશાળે જવાનું એટલે સરસ મજાના તૈયાર થઈને આવી ગયા છે. પણ સુમાની એને વાટે છે, એ તૈયાર થઈને આવે ને પછી બધા જશે એટલે શિવાની રમાડે નહીં. શિવાની
હવે શિવાયને લેંગે બદલે
લેંગે બદલાઈ જશે, ટાઢું કર્યું શિવાની બેને.
હાલો લેંગે આ ગયા.
વસ સમજો, વસ શિવાની લેંગે લઈ આવ્યો અને નહીં.
રામ રામ ને સીતારામ ડાયરા. તો અત્યારે મસ્ત એકદમ ફર્સ્ટ ક્લાસ નાઈ ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે. અને તમે બધા ખોખા તો મોટા મોટા ભાતા જશો, કેમ કે એમાં તો મોટા પાયે આજકાલ ખર્ચો કરાવી નાખ્યો છે. હટ કરી નાના વસ્તુ મારે જોહે તે. અને આપણને તો ખોખાનો વજનદારે બહુ ખોખા છે ને, લેવાય એને જ આપ્યો. મેં કીધું ઉપાડે તું, ખર્ચો કરાયો છે તું જ લાય. હવે
તમે લઈ લીધા કે નહીં? મારું વસ્તુ લેવી હોય તો મેં ના પાડી કે હું નહીં લઉં, લઈ લીધા ને.
કેટલોક વજન લાગે છે અંદાજે કે?
મને વજન લાગતો, જેને જે વસ્તુ પ્રિય હોય ને જે વસ્તુ લેવી હોય એનું વજન ન લાગે, ન લાગે મને નહીં.
આ બધી શેનો ખર્ચો કરાય છે તમને બધાને ખ્યાલ છે? રીલું બનાવવા માટે, ખાલી રીલું બનાવી લે, રીલું બનાવવાનો બધો ખર્ચો છે ટોટલી.
તે લે, મારે ન બનાવી હોય રીલ, બધા રીલ બનાવે ને બધાને એમ કહું મારે ક્યાં ક્યાં દિવસથી એમ સપનું હોય કે હું બધાને જોઈતી હોય ને તો મારે આવું ઘરે ક્યારે આવી જશે જે એના માટે હું સ્પેશિયલ રીલ બનાવીશ. ના આમ સૂટ બૂટે હરખું થાય મસ્ત.
આપણે અહીંયા બધું અનબોક્સિંગ કરવા તો લાયા છીએ, પણ આપણે અહીંયા કાંઈ લાઇટ બાઇટ છે નહીં. છે લાઇટ?
લાઈફ ન હોય તો પાથરા ચડી ગયા. હું તો આ પગથિયે ચડી, મારા પાસે તો ભારે સામાન છે, હાથમાં મુકાઈ ગયું હોય તો એવું થાય ને.
એવું છે એ. અને આને ટેસ્ટિંગ કરવા માટે તો આપણે સાંજની વાટ જોવી પડે, કાં આપણે ઓલા ઘરે જવું પડે. પણ પહેલાં આપણે અનબોક્સિંગ કરીને તો જોઈ લઈએ કે એક વસ્તુ છે બધી. જો કે આપણે લાયા ત્યારે જ આપણે બધું જોઈ લીધું, કેમ કે કુરિયરમાં આવે વસ્તુ એટલે ભાંગતૂટ થઈ હોય તો પાછી રિટર્ન કરવાની, એટલે આપણે ખોલીને સીધું પહેલાં બધું ચેક કરી લીધું. પણ મોટું મોટું જોયું કામ બરોબર નિરખીને જોયું ન હોય. હજી તો મને ખબર નહીં થાય બધું કેમ ફિટિંગ થાય.
કેમ ફિટિંગ થશે એ જોવાનું પેલા બધાને તો જણાવો તો હું કે બધાને જોઈને ખબર પડી ગઈ કે આ શું વસ્તુ છે એવું.
કે વાત તો થાય જ કે સ્પેશિયલ સામાન બધું આ રીલ શૂટિંગ માટે જ છે, બરોબર. તો આપણે અનબોક્સિંગ કરી નાખી.
તો ખોખામાં જોઈને ખબર પડી ગઈ
ખોખામાં કાંઈ વધારે પડતું બહુ પેકિંગ નથી કર્યું, કંપનીવાળાએ થોડુંક શીખણાઈ કરી છે. હા જો ને, એમનો ખોખા આપી દીધા, પણ આ ઉપર જ બધું બતાવે છે આમાં ચિત્ર જો ને.
એવું છે. કેટલું પેકિંગ છે તે તો ઈ કઈ તમને કઈ ગિફ્ટ કાગળ ના મોકલીને દે, ખાલો હું ગિફ્ટ આપું તમને, એવો કાગળ ના પેક કરીને દે, આ રીતનું જ હોય પછી.
વાતુડી તેમાં આની તો વાતો ખૂટે જ નહીં, તમને બધાને ખબર હશે કે બહુ વાતુડી છે. વાતો કરી કરીને કામ કાંઈ કરે નહીં, વાતો કરવામાં ગયો તો ઉસ્તાદ
હવે રીલ જ બનાવીશ, નકરી રીલ જ બનાવીને હવે રીલ નો સામાન આવી ગયો છે ને, હવે હું છે ને બસ ને સામે ઊભી રહી જઈશ ને રીલ જ બનાવવા રાખીશ.
જોયું. હાલો તો આપણે ફટાફટ અનબોક્સિંગ કરાવી અને કેવી પ્રોડક્ટ છે એના વિશે થોડુંક તમને માહિતી આપી, બરોબર.
અનબોક્સિંગ કરવા મારે પેલા બેસી ગયા. શોખ તો કે મને મારો દર્શાવે છે કે રિંકલ ને શોખ છે.
ચાલે તું અનબોક્સિંગ કરી નાખ, તને આમાં પછી વળી તું પાછી મને જ કહીશ તમે આ ફિટિંગ તો કરી દો.
હા બસ એ મન ન આવડે, એવું મન ના આવડે.
હાલો લે, એવું મને ના આવડે. હાલો તો આપણે ફિટિંગ ફિટિંગ બીટિંગનું કાંક આપણે જોયું. આ એક તો પેલા જ આવું કાંક નીકળ્યું.
તો એ તો બોક્સ ખોલો એટલે પછી નીકળવા ન મળે બધો સામાન જે હોય કઈ.
આવડું આ છે મોબાઈલ ફિટિંગ કરવાનું એવું લાગે છે, એવું જ આવે ને.
ઈ જ છે, ઈ જ છે. મોબાઈલ ફિટિંગનું નથી લાગતું એ તો હવે થોડી ઘણી ખબર પડવા મળી.
હા તો ખબર પડવા મળે.
હા
હા પણ ઉપયોગ થવા મળ્યો ને એમાં.
એટલે પેલા કઈ ખબર ન પડતી.
કાગળિયા બગડિયા અનબોક્સિંગ કરવામાં પેલા કાગળિયા વેચ નાખવાના, પછી બધા વીણ. આ બધા ચિત્ર જોઈને તો તમને બધાને ખ્યાલ આવી ગયું છે, પણ આ રિયલમાં રિયાલિટીમાં બતાવી દઈએ.
બતાવી દેવી, ફોટામાં જોઈને ખોખામાં જોવું કરતા રિયલમાં જ બતાવી દેવી.
એટલે જ કહું છું કંપની વાળાએ થોડીક શીખણાઈ કરી, ઉપર કાંઈ કવર બવર માર્યું નહીં, નકર થોડુંક આમ એમ કહેવાય કે રે.
હવે તમે બધાને કહો એટલે કંપની વાળા જોવે ને તો ખબર પડી જાય કે આ રીતનું પેકિંગ કરીને દેવાનું.
બાકી તો આમ રનિંગમાં ચાલે, આપણે જેવા યુટ્યુબરને થોડુંક કેવડાવે
હવે આ ટ્રાયપોડ સરપ્રાઈઝ રાખવું હોય તો શું કરવાનું એમ તો તો તમારે ગિફ્ટ પેક કરાવવાની.
સરપ્રાઈઝ રાખવું તો શું કરવું? એમ તો આ કવર છે ને આવડું, પણ આ ઉપર સીતારામ દેખાય છે આપણે.
હવે આમ બતાવી દો ને, ચિત્રમાં જોયું જ છે બધા, આમ બતાવી દો એમને.
હમ આનો બધો કેવો ઉપયોગ કરી
ચિત્રમાં જોઈને ક્વોલિટી નો ખબર પડે ને. હા તો ક્વોલિટી વિશે તમે કહો બસ,
ક્વોલિટી નો ખબર પડે. અને ક્વોલિટી જે આપણે અત્યારે કહી દેવી એ કાંઈ ખબર ન પડે, પણ આપણે થોડાક દી યુઝ કરવી ને પછી આપણને જે ઉપયોગ થાય ને પછી આની ક્વોલિટી ખબર પડે કે ભાઈ આ ફાયદાકારક કેટલું છે એમ.
મારે ફાયદાકારક જ છે.
અત્યારે ખાલી બધું ઉપર છેલ્લું બતાવી દઈશું, થોડાક દી પછી માહિતી આપી લીધે જેવું છે કે નહીં.
હમ હલકા ભારેમાં એમાં નહીં ખબર પડી જાય કઈ તમને?
કેટલાનો ખર્ચો કરાવ્યો પૂછો ખાલી.
પૂછવું છે એમાં શું પૂછે? રીલ બનાવી હોય તો બધું કરવું પડે.
ખાલી રીલ બનાવવા માટે પાંચ હજાર રૂપિયાનો ખર્ચો કરાયો.
એ તો ઓછા છે, સામાન્ય છે.
હા
હજી તો ઘણા મારા શોખ છે, એ તમારે પૂરા કરવાના છે.
હમ આનું ઊભી કરી નાખશું ઘોડી.
તો ઊભી જ કરવી પડશે ને,
આ ઘોડી આપણે થોડીક મજબૂત મેં લીધી છે, કેમ કે આની ઉપર બે કિલો વજન રહે તો એ હાલે ખરું.
તો એ વાંધો ન આવે.
કેમેરાની જ લીધી છે, પણ આની ઉપર હા, કેમ કે આપણે કાંઈક શૂટિંગ કરવાનું એવું થાય ને તો મોબાઈલ હાલે અને આપણે આ જે પ્રોડક્ટ છે એ હમણાં ખોલીને તમને નામે પાડી દઈએ.
કેમેરો હોતો ને આમાં ફિટિંગ થાય. હમ
આવું કાંક આવે કા,
કેટલી કામ આપણે ખુડેશીથી બેહવી એટલું લોકેશન લઈએ કેટલી હોય, ઊભા રહેવી એટલી હોય.
એટલે તો હોય જ ને. આના હવે ત્રણ પાયા, પણ હજી આપણે એક જ પાયો ખોલ્યો. એક આ તો હોય જ તે, એક આ થઈને બે હજી ખોલે, આવડું ખોલે, પણ વધારે આપણે કાંઈ જરૂર છે નહીં એટલે ખોલતા નથી અત્યારે.
હજી ખુલે ને? હા, પણ એમ બતાવી તો દો એમ કે આ રીતનું આવડ, નકર અમુક થશે કે આવડીક જ હોય મારા જેવાને તો એવું થશે.
છે તારા જેવાનું એવું થાય ને ભલે થતું થાય, બીજું શું.
હા
આમ આવે
તો એ તમને ખબર પડે છે તોય મને પૂછે છે પાછા.
મને આમાં હાલે હાથર થયું, હદય થયું, હદય થયું.
લે આ તો અધર થયું. હા એ તો ફેર્યું
હા હમ મજા આવે એવું,
તો કે રમકડું નથી ભાંગી નાખતા નહીં,
હે મજા આવે એવું, રમ જ થાય એવું.
રમત નથી કરવાનું, જે કરવાનું છે એ કરો પેલા. આ લેવલ લેવાનું હોય અહીં કણે જો બતાવે, અહીં કણે ગ્રીન કલરનું બતાવે ઈ.
હા કેમ રેવું લેવું, હાલો લઈ નહીં.
હા જો એમ ઈ પારો કાક ઓલો પારો આવે છે કે વસેરે એટલે સીધું રહ્યું.
આ રીતનું કાંક આવે ટાઈપોડમાં ખાલી આટલું જ આવે, આમાં કાંઈ બીજું કાંઈ આવે નહીં. આની ઉપર જે કાંઈ સાધન સામગ્રી લગાવવાના હોય એ તો આપણે અલગથી જ લેવાના. હવે આપણે આ પ્રોડક્ટને ખોલશું, આમાં હું હું નીકળે
પ્રોડક્ટને નામ કહી દો ને હવે શું છે.
રિંગ લાયક.
હવે બધાને જોઈને તો ખબર છે, બાકી ન ખબર હોય એને ન ખબર હોય પછી કશા શું લેવાય છે એવું થતું હોય ને નહીં.
લ્યો ને આપણે વાંચીને જ બતાવી દઉં. L E D ring light ready.
Ready ready, હવે ખોલો
હવે ઠેલો આવે, ઊંધો છે, આમાં ફેરી
તો આમ નામ ન ઓલું હમ કરી નાખાય તો ટેલો આખો ફેરવી નાખો.
લ્યો
હવે આમાં લાઈટ થાય.
ટેણે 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 આવી કાંક રિંગ લાઇટ આવે. કેમ છે?
વાહ ભાઈ વાહ, સરસ મજાની. હવે આમાં લાઈટ ને બાઈટ ને એ તો લાઈટ હોય ત્યારે થાય ને નહીં.
આમાં પાછા બે કલર આવે, એક આવે એકદમ વ્હાઈટ અને એક આવે આપણો હોનો કલર કેવી ને એવો કલર. કેવો કલર આવે?
પીળો ગલપ,
બ્રાઉન. હા, પીળો કલર. આપણું તો એવું કામકાજ છે.
પીળો ગલપ કયો એટલે ખબર પડી જાય બધાને, પીળો ને વ્હાઈટ એલઈડી આવે ઈ.
સો વોલ્ટનો કલર આવે ને એવો આવે.
હા
એક એવો આવે ને એક એકદમ સફેદ આવે.
હા,
બે થી આમ એમ કહેવાય કે રિઝલ્ટનું કેવું કહેવાય, રિઝલ્ટનું આમ સેટિંગ મળે,
સારું રિઝલ્ટ આવે એમ કે મોઢા થોડાક ધોળા દેખાય.
સારું રિઝલ્ટ આવે.
જો આવા પાછા મોઢા કાળા હોય તો રૂડા રૂપાળા દેખાય એમ.
આમાં તો આ રિંગ લાઇટ આવે ને હવે પછી આમાં સાધન સામગ્રી આમાં તો કાંઈ દેખાતી નથી, પણ હવે આ એક શેરનું ગીચું ઉપર આપ્યું છે ખિસ્સું.
હમ બોક્સમાં નથી રહી ગયું ને, એમાં જ ખીચું, એમાં જોઈ જવો. એમાં
આમાં શું છે? આમાં કેટલુંક બાપુની જોડીમાં જ નીકળાય. એક તો વાયર નીકળ્યો ના, શું છે?
ચાર્જિંગ કરવાનું, આમાં કે ચાર્જિંગ ન હોય હાસન લાઇટ ઉપર જ હાલે ને.
ચાર્જિંગ ન લાઇટ ઉપર જ હાલે. એક આવું કાંક નીકળ્યું, એ કાંક બોલ બોલ આ ફિટિંગ કરવાનું હોય.
એ શું છે? એ કંઈક ફિટિંગમાં કામ આવતું હશે ને.
એક આવું કાંક મોબાઈલ રાખવાનું આવ્યું,
હમ એમાં એવું મોબાઈલ રાખવાનું અને ઓલામાં એવું.
મોબાઈલ રાખવાનું ચાલુ. એક આવો કાંક આવ્યો બોથો,
તો આમાં કાંઈક બોથો બોથો બધું આમાં ફિટ કરવાનું છે ને અહીંયા.
તો ને એક આવું કાંક આ બુક બુક આવી વગેરે વગેરે. આમાં આપણને કાંઈ ખબર પડે નહીં.
એનું આવડતું હોય ને તો ફિટિંગ કરવા એમાં વાંચીને.
આને પાછી નાખી દઈએ. બાકી આમાં કાંઈ છે નહીં. હવે આપણે બધું ફિટિંગ કરીને તમને બતાવીએ.
હું વિચારમાં પડી ગયા,
હું વિચારમાં પડી ગયું કે તો
આ ક્યાં કાંઈક ફિટિંગ થયું નથી, કાંઈક આવડ્યું નથી.
હવે એમાં એવું થયું છે કે આપણે સ્ટેન્ડ જે લાયા છે ને કેમેરાનું લાયા છે, બરોબર? આપણે કાંઈ એલઈડી લાઇટનું કાંઈ લાયા નથી. એટલે આ એલઈડી લાઇટ ફિટિંગ કરવાનું આ વસ્તુ છે નહીં, એટલે આપણે ફરીવાર ઓનલાઈન આ વસ્તુ આડું કામથી તબલકું આવે એ મંગાવવાનું થશે. ત્યાં સુધી આપણે રિંગ લાઇટ વગર કામ ચલાવવું પડશે.
તો આજ તો રીલ નહીં બને એવું થશે ને.
રીલ આજ તો નહીં બનાવે, એક બે દી રાહ જોવી પડશે. પછી બધું હવે આ ચાલુ બાલુ કરીને રીલ બિલ શૂટ કરીને તમને બતાવશું. અત્યારે તો જો ખાલી આ ઘોડી બોડી બધું છે. હવે આને હેકેલીને પાછું મૂકી દેવી, એની વાટે રેવી.
આ ખાલી લાઇટ બતાવી દીધી હોય તો કેમ થાય છે, કેવી થાય છે, પછી ફિટિંગ કરવી ત્યારે ફરી વાર બતાવશું.
આમ હાથમાં ચાલીને લાઇટ બતાવી.
હું એમ હાથમાં ચાલ રાખીશ ને તમે પછી લાઇટ કરજો અને બતાવી દઈશું
હવે એ અત્યારે કાંઈ બહુ મજા નહીં આવે. એ જે આપણે મંગાવ્યું છે એ ફરીને આવી જાય ત્યારે જ હવે આપણે ફૂલ સેટઅપ કરીને તમને બતાવીશું, બરોબર? હવે તો આ બધું ઝીણી ઝીણી એસેસરી હોય એ બધી હેકેલી પાછું આપણે ફિટિંગ કરી વાળવાનું.
સામગ્રી. ઘણું જોયું કે કંપની વાળા ક્યાંક મોકલું ને હોય ને ઠેલા પેલા,
ક્યાંક આમાં ક્યાંક રહી નથી ગયું ને એમ ખોલે નાખ્યું બધું એમ ખાને ખાનું.
પણ ક્યાંય મેળ આવ્યો નહીં. એટલે હવે એ મંગાવવું જ પડશે એમાં કે બાકી આ સ્ટેન્ડ તો આપણે તૈયાર સરસ મજાનું થઈ ગયું છે નહીં.
હા, આ સ્ટેન્ડ તો અત્યારે જ ઉપયોગમાં આમ રીલ બિલ શૂટિંગ કરવું હોય તો થાય એમ જ છે, કેમ કે રાતના શૂટિંગમાં જ નથી થાય એમ, બાકી દિવસે તો થઈ જાય એમ જ છે.
હમ પણ આ પણ રિંગ લાઇટ નથી થાય એમ.
હાલો બધું પેકિંગ કરી.
છોકરા બધા જોવા આવી ગયા.
અમિત કાકા, આ શું છે?
જો
એ બધા રમકડા છે.
એ રમકડા છે બધા રમકડા. હવે તાર કાકા જો ને એવો જ મગજ હાલે, અડધું જ ભૂલી જાય. હવે બસ એમ રાખો અને હું રીલ બનાવું, તમારે એમ ઊભું રહી જવાનું રિંગ લાઈટ પકડીને તો થાય.
ડાગલા થઈ જાય ડાગલા.
સ્ટેન્ડ તમે બની જાઓ બીજું.
અનબોક્સિંગ કરવામાં આપણો વારો હતો, પણ ફિટિંગમાં થોડોક તો લાભ દેવો પડે ને કા બધું હેકેલીને
પેલા મૂકવાનું મૂકવાનું છે ને ત્યારે મને કહી દીધું, હાલે હવે તું મૂક દે કે. હવે થાકી ગયા, કાંઈ મેળ નો હરખો આવ્યો ને ઓલું એક આટલું બટકું ખુલાઈ ગયું.
<laughs> આપણે થાય. હું મેં કીધા કેવી રીલ બિલ શૂટિંગ કરે,
તઈ હું મને એમ હતું કે આજ તો હું એકાદી રીલ બનાવી જ નાખીશ, પણ હવે બધું માળીએ સડાઈ દેવી પાછું.
માળીએ મૂકી દેવું છે, ઘરે નથી લઈ જવું.
તો હવે આને નથી મૂકી દેવી, નવા ઘરે જ તે લઈ જાઉં લાવું હું.
એ વાત હાચી. આપણે તો શૂટિંગનું ને એવું બધું કામકાજ હોય તો બધું શૂટ અહીંયા જ કરવાનું. આ ઘરમાં મૂકી દેવા, અહીંયા અહીંયા ઉથી ઓછું છોકરાને આવવાનું ને એવું બધું હોય.
હવે તો ઘણા મકાન થઈ જશે, હવે આ મૂક્યું એટલે અહીં પડ્યું રહેશે.
હા હા, આ બાજુ મૂકી દે, આપણે તડકો નહીં થતો તો ઓલપા તડકો આવે અહીંયા.
તો મને કેટલું ફેરો ફેરાઈ કરે છે, નકર બોક્સમાં પેક છે ને તડકા લાગીને કઈ થઈ નહીં જાય. હવે રિંગ લાઈટ કેમ મૂકી દેજો કે આવશે ને માર માથે પાછી.
વાહ, હરખું મૂકજે, પસાડતી નહીં.
હા, હવે રિંગ લાઈટ મૂકી દો.
સરસ લ્યો. હવે આ હું મૂકી દઉં.
જો કેવું આરામથી તમારે લીધે મુકાઈ ગઈ. હું તો એક આમ કરીને આમ મૂક્યું તો થાકી ગઈ, તમે આમ કરી આમ ફટાફટ મૂકી દીધું. હવે કઈ આજ તો કઈ રીલ બિલ આપણે એની બની નહીં, નકર મેં કીધું રિંગ લાઈટ ફિટ થઈ જશે તો થોડી ઘણી રીલ પણ આપણે બનાવી નાખશું.
કેવું આમ જો કેવું મોઢું પડી ગયું.
મેં કીધું હું કેટલી હરખમાંથી આ ફિટિંગ થઈ જશે અને રીલ બનાવીશ ને કેવું સરસ મજાનું મને આમ સપનું જોઈ લીધું હતું મેં. અને સપનું આજે તો પૂરું નહીં થયું, પણ થોડાક દિવસોમાં તો પૂરું થઈ જશે.
હવે તો વસ્તુ આવી ગઈ છે એટલે હવે તો પૂરું થાય.
એટલે હવે ખબર છે કે પાછું જવાનું નથી. તો બસ હવે આજનો દિવસ કાંઈક આપણે આવો રહ્યો અને બહુ જ મજા આવી ગઈ અને બહુ જ આનંદમય ગયો.
બહુ આનંદ આવ્યો હે.
આનંદ તો આવ્યો જ કહેવાય ને, લાવ્યો આ વસ્તુ મારા માટે તો કિંમતી જ કહેવાય, ગમે ત્યારે વહેલા મોડું થવાનું તો છે. તો બસ હવે આ સાથે જ આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો, અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, અને ચેનલમાં ના હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા વ્લોગમાં. તો બાય બાય.